મોડાસામાં શોભનાબેન બારૈયાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ શ્રી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ પ્રેસ કોન્ફરન્સમાં પ્રવક્તા શ્રદ્ધા ઝા અને જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત શ્રદ્ધા ઝા સરકાર દ્વારા અરવલ્લી જિલ્લામાં કરાયેલા કામોની આંકડાકીય માહિતી રજૂ કરી ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો જયદીપ ભાટિયા અરવલ્લી અરવલ્લી જિલ્લા ખાતે આપણા સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શ્રીમતી શોભનાબેન આપણી સાથે ઉપસ્થિત છે અમારા જિલ્લા અધ્યક્ષ પણ ઉપસ્થિત છે અરવલ્લી જિલ્લાનો એમનો પ્રવાસ અવિરત ચાલુ છે આપ સૌ પત્રકાર બંધુ અહીંયા ઉપસ્થિત છો તો આપ સૌને જણાવતા અમને આનંદ થાય છે કે ભારત સરકાર અને ભાજપ સરકારની કલ્યાણકારી યોજનાઓથી છેલ્લા દસ વર્ષમાં અરવલ્લી જિલ્લાએ પણ ખૂબ જ વિકાસ કર્યો છે જેમ ભારતે વિકાસ કર્યો છે જેમ ગુજરાત વિકાસમાં ગતિમાન છે એવી જ રીતે અરવલ્લી જિલ્લાનો વિકાસ પણ આપણે નરી આંખે જોઈ શકીએ એવો આપ સૌ પત્રકાર બંધુઓ પણ રોજ જોતા જ હશો તો એ અંતર્ગત આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત કુલ અઠ્યાવીસ હજાર આવાસોના બાંધકામ પૂર્ણ થયા છે શહેરીમાં કુલ સાડા ચાર હજાર બાંધકામ પૂરા થયા છે ઉજ્જવલા યોજના અંતર્ગત દોઢ લાખ ગેસ કનેક્શન મહિલાઓને આપવામાં આવ્યા છે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત માત્ર અરવલ્લી જિલ્લામાં ચાર પોઈન્ટ એક કરોડની લોન ચૂકવવામાં આવી છે ત્રણ હજાર લાભાર્થીઓને પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના તેર હજાર કારીગરોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે પીએ ધન યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લામાં કુલ ત્રણ લાખ છપ્પન હજાર લાભાર્થીઓના બેંક ખાતા ખોલવામાં આવ્યા છે અને ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સાત પોઈન્ટ પંચાણું લાખ લોકોને અરવલ્લી જિલ્લાના સાત પોઈન્ટ પંચાણું લાખ લોકો મફત અનાજનો લાભ લઈ રહ્યા છે અટલ પેન્શન યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના કુલ ઓગણચાળીસ હજાર લાભાર્થીઓ લાભાર્થીઓને લાભ મળી રહ્યો છે અને કિસાન સન્માન નિધિના અત્યાર સુધીના પંદર હપ્તાઓ એક લાખ છન્નું હજાર ચારસો ને ખેડૂતો અરવલ્લી જિલ્લાના છે કે જેમને સાડા ચારસો ને છપ્પન પોઈન્ટ વીસ કરોડ સીધા એમના ખાતામાં જમા થયા છે આવી અનેકો અનેક યોજનાઓ આપણે જોઈએ છીએ એવી જ રીતે આયુષ્યમાનમાં પણ ચાર લાખ એંસી હજાર આયુષ્યમાન કાર્ડ અરવલ્લી જિલ્લાના આપણે ચાલુ લોકોને લાભ આયુષ્યમાનનો યા આપ્યો છે પ્રવાસની વાત કરીએ તો શામળાજી મંદિરનું પણ જે રીતે તમે જોઈએ છે કે ઘણા બધા કરોડ એટલે કે એકવીસ કરોડ અને ત્યારબાદ બીજા બેતાળીસ કરોડની ફાળવણી થઈ અને અત્યાર સુધી પાંત્રીસ કરોડનો ખર્ચ પણ કરી ચૂક્યો છે શિક્ષણમાં મને આ જણાવતા ખૂબ આનંદ થાય છે કે ભાજપના શાસનમાં શિક્ષણમાં અરવલ્લી જિલ્લામાં સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત ચારસો પાંચ શાળાઓમાં બારસો છન્નું સ્માર્ટ ક્લાસ ફાળવવામાં આવ્યા છે જેમાં પાંચસો ને પોઈન્ટ એકાવન લાખ ખર્ચ કરવામાં આવ્યો છે જેમાં પંચોતેર હજાર બાળકો લાભ લઈ રહ્યા છે આવી જ રીતે સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત શાળાઓમાં કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે જેનો ખર્ચ વીસ કરોડ છે અને એમાં લાભ લેતા બાળકો ચુંબોતેર હજાર પંચાણું છે આરોગ્ય જનની સુરક્ષા હેઠળ જિલ્લામાં અત્યાર સુધી પચાસ હજાર એકસો ને ચોવીસ સગર્ભા મહિલાઓને પોષણ માટે સાડા ત્રણ કરોડની સહાય ચૂકવવામાં આવી છે કસ્તુરબા પોષણ સહાય અંતર્ગત પણ અત્યાર સુધી અરવલ્લી જિલ્લામાં ગરીબી રેખા હેઠળની અઠાવન બસો ને ચાળીસ હજાર બસો ચાળીસ સગર્ભા મહિલાઓને અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડની સહાય ચૂકવવામાં આવી છે આવી અનેક અનેક યોજનાઓ છે જેની અમે આ પારદર્શક માહિતી આંકડાકીય એકદમ સંપૂર્ણ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીની પારદર્શક માહિતી અમારા જિલ્લા તરફથી આપ સૌ પત્રકાર બંધુઓને આની પીડીએફ અમે મોકલી આપીશું તો અરવલ્લી જિલ્લાનો વિકાસ જે રીતે થઈ રહ્યો છે આપણે સૌ જોઈ રહ્યા છીએ અને આગામી પણ દસ વર્ષમાં ભારત જે ગતિમાન થઈ રહ્યું છે વિશ્વમાં વિશ્વ ફલક ઉપર મોદી શાસનમાં આપણે પહોંચી રહ્યા છીએ તો આદરણીય વડાપ્રધાનના નેતૃત્વમાં ગુજરાત પણ આમ જ વિકાસશીલ રહેશે અને અરવલ્લી જિલ્લાનો પણ વિકાસ આમ જ અવિરત ચાલુ રહેશે આપ સૌના અને પ્રજા ના આશીર્વાદ અમને મળશે અમારા ઉમેદવાર શ્રીમતી સુપનાબેન પણ આ જ વિકાસની જે યાત્રા છે એમાં પણ કમળનું ફૂલ લઈને નીકળ્યા છે અને અમને વિશ્વાસ છે કે જંગી બહુમતીથી આપણા ઉમેદવાર શ્રીમતી શોભનાબેન જે ચુનાવ છે આ ચૂંટણી છે એ જીતવાના છે હું શ્રીમતી શોભનાબેનને કહીશ કે આપ શ્રી પણ આપ સૌ જાણો છો તેમ આપણી આગામી લોકસભાની ચૂંટણી સાતમી મે ના રોજ રહી છે મારો અવિરત પ્રવાસ ચાલુ છે હું પ્રચાર અર્થે નીકળી છું ત્યારે જંગી સમર્થન મને સૌ કાર્યકર્તાઓ અને જનતા તરફથી મતદારો તરફથી મળી રહ્યો છે આગામી ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે એમાં ભારેથી ભારે મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી વિજય થશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે આપણી મોદી સાહેબના જે દસ વર્ષના શાસનકાળ દરમિયાન જે વિકાસના કામો છે ભારતને શિક્ષિત બનાવવાના કાર્યો છે ભારતને આત્મનિર્ભર બનાવવાના